ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ચાર રાશિનું આજથી નસીબ બદલાઈ ગયું, તિજોરી ભરાઈ જશે, નોટો ગણવા માટે થઈ જાઓ તૈયાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે જાન્યુઆરી મહિનો ખૂબ જ શુભ રહેશે. તમને અણધાર્યો નાણાકીય લાભ મળવાની સંભાવના છે. નોકરિયાત લોકોની આવકમાં વધારો થઈ શકે છે. નોકરીની નવી તકો મળશે. વેપારમાં લાભ થશે. નફામાં વધારો થશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે શુક્ર અને શનિની સ્થિતિમાં પરિવર્તન જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવશે. તમારી મહેનત ફળ આપશે. તમને ઘણી સંપત્તિ મળશે. જીવનમાં આર્થિક સમૃદ્ધિ વધશે. કોર્ટ સંબંધિત નિર્ણયો તમારા પક્ષમાં આવી શકે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોને દિવાળી પહેલા પણ ઉજવણી કરવાની તક મળી શકે છે. શુક્ર અને શનિના આશીર્વાદથી જીવનધોરણ સુધરશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. મકર રાશિના લોકો માટે શુક્ર અને શનિ જીવનને ખુશીઓથી ભરી શકે છે. દિવાળી પહેલા પણ બમ્પર નફો થઈ શકે છે. વેપારી લોકોને ફાયદો થશે. કારકિર્દી સંબંધિત તકો તમને લાભ આપશે. નાણાકીય લાભની તકો રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.